આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा।
વલસાડ સિટી ટ્રાફિક પોલીસની ટીમ દ્વારા રામવાડી વિસ્તારમાં આડેધર પાર્ક કરાયેલા 30થી વધુ વાહનો ડિટેઇન કરાયા. 25 સપ્ટેમ્બર બુધવારના રોજ 4:30 કલાકની મળતી માહિતી મુજબ, વલસાડના રામવાડી વિસ્તારમાં આવેલી રજવાડી સહિતની વિવિધ દુકાનોમાં આવતા ગ્રાહકો દ્વારા આડેધર વાહનો પાર્ક કરવામાં આવતા હોય છે, જેને લઈ ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે. આ સમસ્યાને લઈ સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી હતી. સ્થાનિકો દ્વારા દુકાનોના ગ્રાહકો દ્વારા પાર્ક કરાતા આડેધર વાહનોને લઈ તેઓ દ્વારા પણ નીકળી શકાતું ન હોય, જેને લઈ તેઓએ રોષ વ્યક્ત કર્યો હતો. ત્યારે પોલીસની ટીમ દ્વારા આડેધર પાર્ક કરેલા વાહનો ડિટેન કરાતા, જેમાં સ્થાનિકોના વાહનો પણ ડિટેન કરાતા સ્થાનિકો પોલીસ મથકે પહોંચ્યા હતા અને રોષ વ્યક્ત કર્યો હતો. જોકે પોલીસની ટીમ દ્વારા 30થી વધુ વાહનો ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
हमारा इधर रहता हूँ, अपार्टमेंट हमारा सामने है, तो हम लोग पार्किंग साइड में ही करता हमारा घर का सामने, ठीक है। तो इससे पहले हम लोग रास्ता का अंदर गाड़ी जो रखता है ना राजबाड़ी लोग, उसको कितने बार कंप्लेन किया, फिर भी वो लोग सुना नहीं। फिर हम लोग कंप्लेन किया, उसको गाड़ी उठा के लेके 3 दिन का पहले साहब लोग आया, देखा उसने कितना सारे गाड़ी है रास्ता में, आने जाने का रास्ता नहीं था। तो उसका बदला हम लोग का अबर दूसरा घुमा को हम लोग को बदला लिया, जो ये लोग को भी उठाना चाहिए। तो इसलिए आज पुलिस वाला आके सब गाड़ी उठा के लेके गया।
એ લોકો રજવાડી ને રંજન અભિષેક જ્વેલર્સ વાળા બધા એ લોકોની ગાડી અમારા અહીંયા પાર્કિંગ કરે, અમારા એરિયામાં પાર્કિંગ કરે, અમને ડિસ્ટર્બન્સ આવે એટલે અમે કમ્પ્લેન કરી હતી. એ છે અમારું નેટિંગ પ્લેસ છે આ, ને ત્યાં જ અમારું બધા વ્હીકલ પાર્ક કરીએ છીએ. એ લોકો અમારા એરિયામાં આવીને પાર્ક કરે એટલે અમે કમ્પ્લેન કરી કે અમારો કોઈ બીજો ઓબ્જેક્ટ.
ને રજવાડી વાળાનું પોતાનું પાર્કિંગ છે, તે ત્યાં પાર્ક કરી શકે છે. અમારું રેસિડન્સ વાળા અમે નીચે પાર્ક નહીં કરવાના અમારા બેક સાઈડમાં, તો અમારે પાર્કિંગ ક્યાં કરવાનું રેસિડન્સ વાળાએ?
ને એ લોકોની એક બે ગાડી નહીં, 20-25 નહીં, 150થી 200 ગાડી એ લોકો પાર્ક.
ને એ લોકોની એક બે ગાડી હોય તો અમને કઈ વાંધો નહીં મળે. એ લોકોની 150થી 200 ગાડી છે પાર્કિંગને માટે, તો પછી એટલી બધી ગાડી એ લોકો મૂકી દે તો 108 કે એક મામૂલી રિક્ષા આવવાની બી જગ્યા નહીં મળે.
સાંકડી ગલીમાં ચાલવાની બી અમને તકલીફ પડે એટલી એક વ્હીકલ પાસ.
ઠોકાઈ ઠોકાઈને અમારે ચાલવા પડે. બેક સાઈડથી એકવાર ગલી તો આવીને જોઉં. એટલે એણે જે કમ્પ્લેન્ટ આપી તે ખોટી છે ને અમે જે આપી તે બરાબર છે, કારણ કે એની એટલી બધી ગાડી હોય કે આખી ગલી પેક થઈ જાય, એક ગાડી નહીં જાય અમારી.
એક વર્ષ.